અને હવે સિરસાની વાત કરીએ. સિરસામાં પાકિસ્તાને કરેલ હુમલાને નિષ્ફળ કરવામાં આવ્યો છે. પાકિસ્તાને મિસાઇલ છોડી હોવાની સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. સિરસામાં વિસ્ફોટનો અવાજ સંભળાયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સિરસાના ખ્વાજા ખેડાના ખેતરમાં ડ્રોન મિસાઇલના અવશેષો પણ મળી આવ્યા છે. હવે દિવસ ચઢી ચૂક્યો છે, સવાર થઈ ચૂકી છે, છતાં પણ પાકિસ્તાન પોતાની નાપાક હરકતોથી બાઝ નથી આવી રહ્યું. સિરસામાં વિસ્ફોટનો અવાજ આવ્યો છે અને દાવો કરવામાં આવ્યો છે પાકિસ્તાન દ્વારા મિસાઇલ છોડવામાં આવી, જો કે આ હુમલાને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યો છે અને હવે તેનો કાટમાળ પણ મળી આવ્યો હોવાનું સૂત્રોનું કહેવું છે. પાકિસ્તાને મિસાઇલ છોડી હોવાની સૂત્રો પાસેથી માહિતી છે, કેમ કે વિસ્ફોટનો અવાજ સંભળાયાનો દાવો કરવામાં આવ્યો છે અને વિસ્ફોટ નાનો નહોતો, મોટો વિસ્ફોટ. વિસ્ફોટના અવાજ બાદ અવશેષો પણ મળી આવ્યા છે.
ਆ ਦੇਖੋ ਜੀ, ਕੱਪੜੇ ਮੁਕੇਰੀਆਂ ਦੇ ਵਿੱਚ।
આપ જો આ સીસીટીવી ફૂટેજ આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, જ્યાં અવકાશમાંથી નીચે પડતા આ અવશેષો તમે જોઈ રહ્યા છો. મિસાઇલના અવશેષો હોવાની વાત સામે આવી છે અને